દાહોદ નીલકંઠેશ્વર મહાદેવ ખાતેથી સતત બીજા વર્ષે પણ શિવજીની સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહાદેવ સમિતિ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદના શિવભક્તો ખૂબ જ ઉત્સાહભેર શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં મુખ્ય ઝાંખી રૂપે આકર્ષણ અયોધ્યા રામ મંદિર, દાનપત્ર કળશ, ગાય વાછરડાની જોડી અને રામાનંદ પાર્ક અખાડા, ઇસ્કોન મંદિર અને ભજન મંડળીનું આકર્ષણ જમાવ્યું હતું. સાથે જ શિવ પાર્વતી અને ગણપતિ સ્થાપના, શિવ તાંડવ, ડમરૂ, તાસા પાર્ટી જેવા વિવિધ આકર્ષણો પણ શોભાયાત્રામાં જોવાલાયક હતા.
આજે મહાશિવરાત્રિના પર્વની તમામ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે રોજ દાહોદ શહેરમાં નીલકંઠેશ્વર મહાદેવથી શિવ સવારી શિવની યાત્રા ગોધરાથી સમગ્ર દાહોદ શહેરમાં પરિભ્રમણ કરવાની, ત્યારે દાહોદ શહેરના અને દાહોદના ગ્રામ્યના સૌ શિવ ભક્તો આજે ભગવાનની ભક્તિમાં પણ દરેક શિવાલયોમાં દરેક જગ્યાએ ભગવાન શિવની ભક્તિમાં લીન છે, ત્યારે આજના પ્રસંગે તમામ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ.